નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. ચાલો, કઈ થીમ ચાલે છે આપણી? ફળની. મિસ્કા, કઈ થીમ ચાલે છે બેટા આપણી? ફળની. સરસ. જો, એને પણ યાદ છે કે આપણી ફળની થીમ ચાલે છે. ચાલો, આપણે એક બાળગીત કરીશું. કેરી ખવાય છે, ગોઠલા ફેંકાય છે, મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે. ચીકુ ખવાય છે, ઠળિયા ફેંકાય છે, મન મને મનમાં શિવાંશભાઈ મૂંઝાય છે. કેળા ખવાય છે, છાલ તો ફેંકાય છે, મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે. તરબૂચ ખવાય છે, બી તો ફેંકાય છે, છાલ તો ફેંકાય છે, મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે. પાઇનેપલ ખવાય છે, એની છાલ તો ફેંકાય છે, મન મને મનમાં અનન્યા મૂંઝાય છે. દાડમ ખવાય છે, દાડમ ખવાય છે, છાલ તો ફેંકાય છે, મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે. સંતરા ખવાય છે, છાલ ફેંકાય છે, બોર તો ખવાય છે, ઠળિયા ફેંકાય છે, મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે. મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે.
હવે કઈ ફળના નામ યાદ છે? હવે કયું ફળ બાકી રહી ગયું? બોલો જોઈએ. સ્ટ્રોબેરી રહી ગઈ બાકી. હવે બીજું કયું ફળ રહી ગયું? તરબૂચ તો આવી ગયું. બીજું કયું ફળ રહી ગયું? હા, બીજું કયું રહી ગયું? દ્રાક્ષ. પણ દ્રાક્ષ તો આપણે આખી ખાઈ શકીએ, ખાઈ શકીએ ને? એમાં તો આપણે કંઈ કાઢું, દ્રાક્ષને તો આપણે ખાલી લેવાની, પછી એને ધોઈ નાખવાની અને પછી ખાઈ શકીએ. હા, ડીટીઓ ક્યારેક હોય, ક્યારેક ક્યારેક ઓલા ડીટીયા હોય ને તરબૂચમાં લુમખામાં, તો એમાંથી આપણે ખોલીને ખાઈ શકીએ, પણ એની અંદર છાલ કે બી તો ફેંકવાનું હોય નહીં, તો ખાઈ શકીએ ને? અમુક ફળ એવા હોય કે જેની અંદરથી બી નીકળે, અમુક એવા ફળ હોય કે જેની અંદરથી આપણે છાલ કાઢવી પડે, કાઢવી પડે ને? જ્યારે દ્રાક્ષમાં તો એવું કાંઈ હોય નહીં, આપણે ધોઈ અને પછી આપણે એને ખાઈ શકીએ, ખાઈ શકીએ ને?